સુરત જિલ્લાના ઓલપાડમાં આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલના ધોરણ બારના વિદ્યાર્થીઓ લક્ઝરિયસ કારના કાફલા સાથે સ્કૂલના ફેરવેલ ફંક્શનમાં પહોંચતા વિવાદ સર્જાયો હતો. આ વિવાદમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ સુરત આરટીઓએ ડેન્જરસ ડ્રાઇવિંગના ગુનામાં ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત કરી ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરી દીધા છે. હવે આ કાર ચાલકો આગામી ત્રણ મહિના સુધી વાહન હંકારી શકશે નહીં. જો વાહન હંકારતા ઝડપાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. આ અંગે સુરત આરટીઓ એચ એમ પટેલે જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસ દ્વારા આ તમામ કાર ચાલકોને એક જગ્યાએ એકઠા કરી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. આરટીઓને જણાવ્યા મુજબ અહીંથી ઓગણીસ જેટલા કાર ચાલકોના લાયસન્સ જપ્ત કરી નેવું દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ મહિનામાં ચોત્રીસ જેટલા વાહન ચાલકોના લાયસન્સ પણ મહિના માટે સસ્પેન્ડ થઈ ચૂક્યા છે. એક વર્ષની અંદર સાતસોથી વધુ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Dangerous driving, hit and run, wrong side driving સહિતના કારણોનો સમાવેશ થાય છે.
જી, આપને માલુમ છે કે હાલમાં એક વિડીયો વાયરલ થયેલો ને એના અનુસંધાન ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી અને એ સંબંધે અત્રે ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા માટે પણ જણાવવામાં આવેલું. એ પૈકીના લાયસન્સ અત્રે સસ્પેન્ડ કરવામાં આવેલા છે. ઉપરાંત આપને માહિતી આપું તો આ મહિનામાં અત્યાર સુધીમાં ચોત્રીસ જેટલા વ્યક્તિઓના લાયસન્સ રદ થયેલા છે. ઉપરાંત ગયા મહિને પણ આ કાર્યવાહી અમારી કચેરી દ્વારા ચાલુ રહેલી અને એ પૈકી ચુમ્મોતેર જણાના રશ ડ્રાઇવિંગ, જે લોકો ડેન્જરસ ડ્રાઇવિંગ કરે છે અને રોંગ સાઈડમાં ડ્રાઈવ કરે છે, એ લોકોના ડ્રાઇવિંગ લાયસન્સ બીજા અન્ય વાહન ચાલકોની સલામતીને ધ્યાને લઈને રદ કરવામાં આવેલા છે. ઉપરાંત ગયા વર્ષની આપણે વાત કરીએ તો આ કિસ્સામાં, આવા પ્રકારના કિસ્સામાં લગભગ સાતસો ને ચોસઠ જેટલા વાહનને માલિકોને લાયસન્સને લગતી અત્રેથી કાર્યવાહી કરવામાં આવેલી છે.
Bureau report, S twenty four news, Surat.